પત્નીના અવસાન પછી દીકરાએ પિતાને કહ્યું, તમે નીચે રહો, તમે હોય ત્યારે તેની પત્નીને કામમાં તકલીફ પડે છે. થોડા દિવસ પછી એવું થયું કે દીકરો ચંદુભાઈ વિચારમાં પડી ગયા કે આજકાલ દીકરીના ઘરમાં ઝઘડો કરાવીને તેના માવતરને શું મળે છે? ગમે તે હોય, અંતે તો દીકરીનું ઘર અને દીકરીનું જીવન બગાડવાનું જ કામ કરે છે. આવું કરવાનું કારણ શું હોય? અઢળક સુખ સંપત્તિ કે પછી બીજું કંઈ? ચંદુભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો, પણ તેને દીકરાને કશું કહ્યું નહીં અને શાંતિથી એક મહિનો પસાર થઈ ગયા પછી એક દિવસ તેમણે તેના દીકરાને બોલાવ્યો અને પંદર દિવસ માટે અમેરિકા ફરવા જવાની ટિકિટ આપી અને કહ્યું કે વહુ એકલી ઘરમાં કામ કરે રાખે છે, તે પણ થાકી ગઈ હશે, જાઓ થોડા હરી ફરી અને ફ્રેશ થઈ જાઓ, તમને હરવા ફરવાનું પણ થઈ જાય અને તું પણ હવાફેર કરતો આવ. દીકરો વહુ અમેરિકા ગયા અને પાછળથી તેનું મકાન કે જેની હાલની બજાર કિંમત સાત કરોડ રૂપિયાની હતી તે મકાન તેને પાંચ કરોડમાં વેચી માર્યું અને પોતાના માટે એક ફ્લેટ ખરીદી લીધો અને દીકરા વહુનો સામાન એક ભાડાના ફ્લેટમાં ફેરવી નાખ્યો. હવે વહુ દીકરો અમેરિકાથી ફરીને પાછા આવ્યા અને તેના મકાન પર એક ચોકીદાર બેઠો હતો. ચોકીદારે કહ્યું કે આ મકાન તો વેચાઈ ગયું છે. ત્યારે દીકરાએ તેના પિતાને ફોન લગાડ્યો, પણ તેનો ફોન બંધ આવતો હતો, જેથી દીકરો તો મૂંઝવણમાં મુકાઈ ગયો. તેને મૂંઝાયેલો જોઈને ચોકીદારે તેના ફોનમાંથી નંબર લગાવીને આપ્યો અને કહ્યું કે મને કહીને ગયા છે કે દીકરો વહુ આવે ત્યારે મને તમારા ફોનમાંથી જ ફોન કરીને વાત કરાવશો. દીકરાએ વાત કરી અને ચંદુભાઈએ કહ્યું કે ત્યાં જ ઊભા રહો, હું હમણાં જ આવું છું. ચંદુભાઈ એક મોંઘી દાટ નવી મોટરમાં ત્યાં આવ્યા અને દીકરાને તેના માટે ભાડે રાખેલા ફ્લેટની ચાવી આપી અને કહ્યું કે આ તારા નવા ફ્લેટની ચાવી છે, જેનું એક વર્ષનું ભાડું તો મેં ભરી આપ્યું છે. હવે તું તારી પત્નીને ફાવે તેમ રહો અને તારી પત્નીને પૂછજે કે મને નીચે ગેરેજમાં કોની સલાહથી રહેવાનું કહ્યું હતું. અને હા, મારા કમાયેલા રૂપિયામાંથી તને વારસો મળશે નહીં અને તેની જરા પણ આશા પણ રાખતો નહીં. મારા રૂપિયામાંથી મારે શું વ્યવસ્થા કરવી એ બધું મેં જ નક્કી કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું. આટલું બોલતા જ ચંદુભાઈ તેની મોટરમાં બેસીને ત્યાંથી રવાના થઈ ગયા, ચાલ્યા ગયા અને દીકરો વહુ એકબીજાના મોઢા સામે જોતા જ રહી ગયા.
હવે એ સમય આવી ગયો છે કે આવા નાલાયક દીકરા વહુને સાફ સાફ શબ્દોમાં કહી દેવું જોઈએ કે અમે તમારી સાથે નથી રહેતા, તમે અમારી સાથે અને અમારા મકાનમાં રહો છો. તમને અનુકૂળ હોય તો રહો અને અનુકૂળ ના હોય તો તમારી રીતે તમને પોસાય તેમ તમારે તમારું કરી લેવાનું, તમે તમારું રહેવાનું ગોઠવી લો. દીકરો તો બધી વાતોથી અજાણ હતો, પરંતુ બધી વાતોની ખબર પડતા તે પોતે જ અચરજ પામ્યો અને વહુને પસ્તાવો થવા લાગ્યો. પરંતુ હવે કાંઈ થઈ શકે તેમ નહોતું સિવાય કે અફસોસ. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરીને કમેન્ટમાં બે શબ્દો લખજો કે શું આ પિતાએ કર્યું તેમનું પગલું બરાબર હતું અને દીકરા વહુ સાથે શું વ્યવહાર થવો જોઈતો હતો.